Sale, sale, sale! Hello મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે દરબારી કાપડમાં જોરદાર સેલ ડિસ્કાઉન્ટમાં સાડી લઈને આવી ગયા છીએ. એ પણ નવા અંદાજમાં કંઈક નવું અને યુનિક પ્રીમિયમ વસ્તુ આવી ગઈ છે. ચાલો, હવે તમને આખી સાડી બતાવો એટલે તમને વધુ માહિતી આવે, કેવી ડિઝાઇન છે, કેવું કાપડ છે. આ સાડીની વાત કરું તો જોરદાર લેરિયા પટ્ટા આવશે અને અંદર ફ્લાવર પ્રિન્ટ પણ મૂકેલી છે. માર્કેટમાં જબરદસ્ત અને નવું કલેક્શન છે. તમને કોઈ દુકાન પાસે જોવા ન મળે એવી એન્ટિક દરબારી સાડી આવી ગઈ છે. વિડીયો સ્કીપ કર્યા વિના વિડીયો પૂરો જોજો એટલે તમને આના લાસ્ટમાં કલર અને ભાવ પણ કહેવામાં આવશે. જો કે આ સેલ ડિસ્કાઉન્ટમાં સાડી છે એટલે ભાવ આના હાવ ઓછી રેન્જમાં જ હશે. આ સાડીમાં તમને ચાર કલર જોવા મળશે અને ચારે ચાર યુનિક કલર છે. આવા કયો કલર રાખો એ તો વિચારવું પડશે હો મારા બહેનો. ખાલી એકવાર આ સાડી જુઓ, ધૂમ મચાઈ દે એવું જોરદાર કલેક્શન આવી ગયું છે. તો રાહ શેની જોશો મારા બહેનો? આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં. જય માતાજી.